સમયમાં નવું નિર્માણ થવા જઈ રહ્યું છે અને એ નવું એટલે આ છે ભૂરખિયા દાદાનું નવું મંદિર છે. જગ્યાએ ખાલી થઈ ગયું છે તો આપણે ચણ પણ ભરી દઈશું અને પ્રોગ્રામ ખાવા મળ્યા છે. ભેળ લાલભાઈને થોડા પીવાય, ભેળ બની ગઈ છે સફા છક. બધી પકડીને ઊભો છે. કેવો છે ગોલા એટલે સુરેશ કુમારનો ગોલા. Hello YouTube family, welcome back to my YouTube channel. તો કેમ છો બધા? બધા મજામાં દેશો? કારણ કે આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં હોય. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું. આજે છે મારે રજા, એટલે કે આપણો સન્ડે. તો વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો અને આજે કઈ કઈ રીતે સેવા કરીએ છીએ એ પણ તમને બતાવીશું અને વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. તમને અમારી સેવા કેવી લાગે છે કોમેન્ટ ફટાફટ કરી દેજો. અને આપણે નીકળી જઈએ બજારે આંટો મારવા માટે. થોડી વાર આંટો મારીએ અને પછી આપણે આપણા નેક્સ્ટ લોકેશન પર વહી જઈએ. અને આજે તો લાઇટ પણ નથી, હવે જોઈએ છે મોબાઈલમાં ચાર્જિંગ પણ આ રાત્રે થયું નથી, તો કાંઈ નહીં, પહેલાં ચાર્જિંગની વ્યવસ્થા કરીએ ને પછી નીકળી જઈએ આપણે આપણા કામ. તો છે bhurkhiya hanuman દાદાના દર્શન કરવા માટે, તો તમને પણ દર્શન કરાવી લો. અને અત્યારે લાઈન ફૂલે ફૂલ છે એટલા માટે કાંઈ દર્શન કરવાનો વારો નથી આવવાનો એટલા માટે. ને આ ભૂરખિયા દાદાનું મંદિર છે જે ટૂંક જ સમયમાં નવું નિર્માણ થવા જઈ રહ્યું છે અને એ નવું મંદિર કેવું બનવાનું છે એ પણ તમને બતાવીશ, પણ વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. અને કાકા અત્યારે સ્ટોરી ચડાવી દે છે હનુમાન દાદાને. આ છે ભૂરખિયા દાદાનું મંદિરનું લોકેશન. અમે હું તમને નવું મંદિર બતાવું તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. એટલે આ છે ભૂરખિયા દાદાનું નવું મંદિર જે નવું નિર્માણ થવા જઈ રહ્યું છે. ટૂંક જ સમયમાં કામ પણ ચાલુ થઈ જવાનું છે. જે મંદિરનો કંઈક નકશો આ ટાઈપ છે. એટલે નવું મંદિર તમને કેવું લાગ્યું છે કોમેન્ટ કરજો. ને આ છે જૂનું મંદિર. પછી કદાચ બે એક બે વર્ષ પછી આ જૂનું મંદિર જોવાય નહીં મળે, એટલા માટે અત્યારે લઈ લઈએ વ્લોગમાં. નવું મંદિર જોરદાર, એમાં કઈ ઘટે જ નહીં. તમને કેવું લાગ્યું ફટાફટ કોમેન્ટ કરી દેજો. ને આપણે પાછળ દેખાય જૂનું મંદિર છે, એ ટૂંક જ સમયમાં નવું નિર્માણ થવા જઈ રહ્યું છે. હા,
કેમ
નહીં ખબર. હા,
કેમ તમે
સારું કામ કરીએ ને એટલે
મોટું કામ કરો.
બીજું કેરેટ કપાવવાનું ચાલુ થઈ ગયું છે તરબૂચનું. તરબૂચ કપાય છે. એક ભરાઈ ગયું છે હેઠેનું, આ એક ભરવામાં છે. હવે ગાયોને ખવડાવવાનું છે આ બધું તરબૂચ.
બધું ગાઉન ખોરો અમૃતમાં છે હેરાન કરે.
તરબૂચના 2 કેરેટ કટિંગ કરી નાખ્યા છે અને હવે આપણે જવું ગાય માતાને ખવડાવવા. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો.
ગાયને ખવડાવવાનું ચાલુ કરી દીધું છે.
આપણે ગાય માતાને 50 કિલો તરબૂચ ખવડાવી દીધા છે ને આવી ગયા છીએ અહીંયા કાકાની દુકાને, કારણ કે ચકલીઘર લેવા માટે આવ્યા હતા ને ચકલીઘર લઈને હજી ચકલીઘર બાંધવા જવાનું છે. આજે મારે રજા જેવું હોય એટલે બધું આવું બધું કામ કરતો હોઉં છું. અને તમને મારી સેવા કેવી લાગે છે કોમેન્ટ ફટાફટ કરી દેજો. અને મિત્રો, વિડીયો વધારેમાં વધારે શેર કરો, જેથી કરીને આપણે વધારેમાં વધારે સેવા કરી શકીએ અને તમારા બધાનો સપોર્ટ રહે તો આપણે બહુ બધી સેવા કરવાની છે. તો સપોર્ટ કરતા રહેજો અને વિડીયો વધારેમાં વધારે શેર કરજો. આપણે તરબૂચ બરબૂચ ખવડાવી દીધા ને ઘણા બધા વિડીયો એવા બનાવ્યા છે જે તમને ઇમોશનલ કરી દે એવા પણ વિડીયો બનાવ્યા છે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. તો હાલો આપણે જઈ ચકલીઘર બાંધવા માટે. આવી ગયા છે ચિતરિયા પીરા બાપા, એને ચકલીઘર બાંધવા માટે આવી ગયા હતા ને માનવભાઈ અમારા ચકલીને બધા ચકલીના માળાને વાયર બાંધતા હતા અને વાયર બાયર બંધાઈ ગયા છે ને આપણે ઘણી જગ્યાએ ચકલીના માળા પણ બાંધ્યા છે, એ પણ તમને બતાવું ને. આ બધા ચકલીના માળા અહીંયા આપણે બાંધ્યા છે ને અહીંયા ચણનું ઘણી જગ્યાએ ખાલી થઈ ગયું છે, તો આપણે ચણ પણ ભરી દઈશું અને માળો પણ કરી દીધો છે ચકલીએ મસ્ત મસ્ત. ને આ ચણનું હાવ એટલે હાવ ખાલી થઈ ગયું છે, તો પહેલાં આપણે ફટાફટા ભરી દઈશું ને આમાં કુંડું બુંડું ભરાઈ જાય અને આ બધા ચણના બણના બધા આપણે ભરી દઈએ ને માનવ અત્યારે કામકાજ કરે છે. તો પહેલાં આપણે ફટાફટ આપણે ચકલીઘર બાંધી દઈએ ને પછી ચણ બણ ને બધું ભરી દઈએ ને પછી નીકળી જઈએ. ને હજી આપણે આગળ ઘણી ઘણી સેવા કરવાની છે, કારણ કે આજનો દિવસ સ્પેશિયલ સેવા કરવાનો દિવસ છે. અને વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. ચણનું ને એવું બધું બાંધી દીધું છે ને એ પણ તમને બતાવી દઉં ને. આ ચણનું બાંધ્યું છે, તો આ ચણનું ને એવું બધું બાંધ્યું હતું ત્યાં આપણે ખાલી થઈ ગયું હતું, એટલા માટે આપણે ભરવા આવ્યા હતા ને જે પણ ખાલી થઈ ગયા હોય એ આપણે પહેલાં ભરવાનું કામ પણ કરીએ છીએ, કારણ કે ચણ ખૂટવા દેવાની નથી. જ્યાં જ્યાં આપણે ચકલીઘર બાંધીએ ત્યાં અહીંયા ચણ ખૂટી ગઈ હતી, એટલા માટે આપણે આવી ગયા હતા. લાલભાઈને સોડા પીવા અડધી પીવાય ગઈ ને પછી ખબર પડી વિડીયો ઉતારવાનું બાકી હતું. તમારો
મેં સોડા પી નાખી.
માનવ સોડા પી લીધી છે ને હવે થોડીક બાકી છે, પી લઈએ.
લાલભાઈ નું ગોઠવવા જ આવ્યા છે.
ગોઠવી નાખવાનું ક્યાંક ભેગો થાય ને એટલે તરત હમણાં લાલભાઈના રાજમાં જલસા કરી લેવાનો. પ્રોગ્રામ ખાવા મળ્યા છે ભેળ ને અમારે ગુજરાતની મેચ હાલે છે ને આમ તો ગુજરાત જીતે એની ખુશીમાં ભેળનો પ્રોગ્રામ હાલે છે. તો ફટાફટ ભેળ બને છે, હમણાં જીતી જાય એટલે આપણે ભેળનો પ્રોગ્રામ કરવાનો છે. ગુજરાત
સગ્ગા મારે છે.
સગા મારે છે, જો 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 સગા મારે, જો
સુદર્શન ના બટલર બોલાવે છે.
मुझे याद है आदिल जब कमेंट्री कर रहे थे 2020 लीग में, खेल रहे थे, मैं भी आया था।
સગા મારે, જો
जहाँ पे जीशान अंसारी हैदराबाद के लिए खेल रहे हैं, विप्रज निगम, पीयूष ने वो लेगेसी बना के रखी है 2020 क्रिकेट और टेस्ट हो।
વાહ ભાઈ વાહ, આ ભાઈ થાકી ગયા છે બિચારા, જો કેવા થાકી ગયા છે.
लेग स्पिनर ना हमेशा आईपीएल ऑक्शन में बहुत महंगे जाते हैं, तो इसलिए कितना बड़ा योगदान होता है लेगी का, वो तो आपने देखा ही सब ओवर।
હાલો બટલર હમણાં સગ્ગો મારી દે તો તમને મજા આવે.
तो अच्छा लगा कि दो प्लेयर ऐसी जगह से आए जो लोग प्लेइंग 11 में खेल रहे, बड़ी बात यहाँ पर।
હાલ ભાઈ બન બોલિંગ ફેંક દે.
दोनों का योगदान काफी अच्छा रहा है। यंग लेग स्पिनर, अच्छी गेंदबाजी की अभी तक विप्रज निगम और जीशान अंसारी ने।
હાલો બોલિંગ ફેંક દે છે હો હવે. એ હાલે
यहाँ पर रन नहीं आएगा।
ઓકે.
14 आए इस ओवर में।
હાલો તો હવે આપણે સીધી ભેળ બનાવવા મળે હો આ બાજુ. તમારે ખાવી છે તો ફટાફટ કોમેન્ટ કરો અને અમે પછી ભેળ બેળ ખાઈને નિરાતે આરામ કરીએ ને પછી એકાદ આંટો માટો મારી આવીએ. હાલો લીંબુ બીંબુ નીચે દીધો, ખાંડ બાંડ નાખી દીધી છે. નાખ નાખ ખાંડ નાખ તમ તારે,
इसके पहले एक पहले ओवर में 10 रन दिया था,
બસ બસ. હવે તો બધું સેવ મમરો હવે મમરો નાખી દેવાના છે. આ બધું કામકાજ હાલે છે. આજ ભેળોનો ખાવાની કામનો
दिन होगा ये, क्योंकि
ભેળ બની ગઈ છે સકાચક.
जिता के आए पीयूष तो अलग फॉर्म में होंगे। उधर बुमराह वापिस रहे, कप्तान बन के आ रहे उधर उनके दोस्त हार्दिक पांड्या कप्तान है।
અને નહીં સ્મેલ જ એટલી જોરદાર આવે છે તો એ ખાશે તો કેવી લાગશે
और गुजरात में भी थोड़ा सीएसके का बोलबाला है भाई। देखिए, जहां जहां महेंद्र सिंह धोनी जाएंगे वहां वहां आपको वो पीली जर्सी नजर आएगी।
કઈ ન કરતા. ઓ તો ભાઈને તો બે દોસ્તાર આવી ગયા છે ભેળ ખાવા.
एमआई का पलड़ा थोड़ा ज्यादा भारी दिख रहा है कि जो तिलक वर्मा से आने, रोहित शर्मा से आने के लिए जो हार्दिक पांड्या को एक्सपेक्ट करें वो ज्यादा सॉलिड लग रहे हैं।
આ દોસ્તાર છે હેતુનો પાકો મિત્ર છે જીગરજાન. કઈ હતું તાર દોસ્તાર વિશે બે લાઈન કેતો.
बुमराह वापस है, बोल्ट की वो यॉर्कर्स। देखिए, मैं सहमत हूँ यहाँ पे गड़ा भाई से, क्योंकि अभी जिस तरीके करंट फॉर्म देखोगे
તારે અરે જોઈ રહ્યો છે હેતુને તાવ આવી ગયો છે. બધા કોમેન્ટ કરો ફટાફટ, ખબર કાઢી લો કોમેન્ટમાં. હાલો ના ભેળ છે, માનો બનો ખાય છે, દીવો તો દાંત કાઢે.
तो सीएसके जिस तरीके का क्रिकेट खेल रही है, तो वो जो बीच के जो मिडल ऑर्डर में जो रन नहीं आ
એમ આવી ગયા છે અત્યારે અમે સાંજનું ને એવું બાંધવા માટે. અત્યારે ઘડિયાળમાં વાગ્યા હોય તો 10:30 જેવું વાગી ગયું છે ને અત્યારે અમે આવ્યા છીએ ચાણ ને એવું બધું બાંધવા માટે. અને અત્યારે આગળ આગળ આવીએ છીએ કારણ કે કમનાથમાં જ્યાં જ્યાં અમે ડીશ બધી ફિટ કરી છે એ બધે જગ્યાએ બાંધવાનું છે ને અત્યારે ઘોડે બોડે ચડાવીને આ બધે જગ્યાએ બાંધવાનું છે. હા 5705. ભાઈ બન સેવા કરવા આવ્યો છે, સેવા કરવા આવ્યો છે. હે સેવા કરવા આવ્યો છે ને? તારું નામ શું છે?
ભવ્ય.
ભવ્ય. તો અત્યારે મોડા લગી જાય ને સેવા કરશો? હમ વાહ વાહ. તો કુંભનાથ મહાદેવના મંદિરે અને બધી જગ્યાએ આપણે બાંધવાના હતા ચણના ફીડર ને એવું બધું, તો આપણે બાંધવા માટે આવી ગયા છીએ. અને અત્યારે જે આપણે ખાલી થઈ ગયા હોય એના પણ રિફિલિંગ કરવા માટે પણ આવી ગયા છે ને આ જૂના છે એ પણ આપણે બાંધી દઈએ. અને અત્યારે આ બધી સારી એવી સારવાર થઈ રહી છે, મસ્ત બધા રિફિલિંગ થાય છે ને બાંધવાનું કામકાજ ચાલે છે.
ઉપર આ બધા ચણના બંધાઈ જશે મસ્ત ફર્સ્ટ ક્લાસ. આગળ આગળ બાંધવાનું કામ ચાલુ છે, એ પણ હું તમને બતાવું છું. વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. આગળ હમણાં બાંધે છે એ પણ તમને બતાવું. હા, બાંધવાનું કામકાજ ચાલુ છે. તમને અંધારામાં દેખાતું નહીં હોય, પણ જો આ ઝાડવે ચડી ગયા છે અમારો બીટુભાઈ, બત્તી પકડીને ઊભો છે. કેવો જોવો છો? થોડા હસતા ખઈ. હસના મના હે, હસના મના હે, હસના નહીં, હસના મના હે. મસ્ત ઊભો છો, મસ્ત. હસના મના હે, દાંત ન કાઢતો. પ્રખ્યાત ગોલા એટલે સુરેશ કુમારના ગોલા, કાંઈ ઘટે જ નહીં આવા. જોઈ જાઓ, મશીન બશીન છે જોરદાર. આવું મશીન તમે ક્યાંય જોયું નહીં હોય, અને જોયું હોય તો ફટાફટ કોમેન્ટ કરો. હાલો ફટાફટ. જો પતરી પડે કે નહીં, મોટા મેકો એટલે સીધું ઓગળી જાય, પાણી થઈ જાય. જો હેતુભાઈ ની બધા બેઠા છે.
ખાવા દીધો. હેતુ એ ચાલુ કર્યો છે.
હા,
એટલે ઓલી ચાસણી ના
તો સાણી બાણી બને છે જોરદાર.
સાહણી આપો.
ચાસણી ના સીસા કર.
તો કાંઈ કા હાલો મને મશીન હવે. એ તો ભાઈ ખોટવાડ દીધો છે. એ તો ભાઈ ગોળો કેમ લાગ્યો તમને? એક નંબર.
એમાં પીવા એટલામાં જ નાખ્યો, બધા નાખો.
1, 2, 3, 4, 5, 6.
મામા દીધે.
ના કોરું કાઢ્યું એમ ને?
આપણે દેશી રીતે.
પ્રખ્યાત ગોળા જો સાણી બાણી ના ગ્રીન ફ્લેવર.
ઓલો ખોલ તો મેંગો નો ખોલ.
Green mango.
હા, નહીં.